જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જે બપોરા બાકી છે, તો થોડીક વાર પછી આપણે બપોરા કરી આવીએ, કારણ કે આપણે નોરતા હોય એટલે થોડાક મોડા જાગતા હોય અને જાગી કરીને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બપોરા કરીને પછી આપણે જવાનું પાછું બહારગામ, કારણ કે ફરવા જવું છે. કઈ બસ જવી તમને વિડીયોમાં આગળ કહીશું. તો થવાનું હે, કોને કોને આવવાનું બધાને પૂછી જોઈએ. આવવાનું હે? હાલો યાર, હાલો, બધા આવવા વાળા જ છે. તો આ બધાને જવાનું છે. તો હાલો, બપોર પછી આપણે ફરી આવીએ. હમણાં થોડીક વાર પછી હાલતો થવું હે.
ત્યારે આપણે આલ્બમ જોવા આવતા રહ્યા છીએ, કારણ કે કાકાની છોકરીના લગ્નનો આલ્બમ આવી ગયો છે. તો કીધું હાલો આપણે આલ્બમ જોઈ લેવી કે મારા ફોટામાં આવ્યા છે કે નહીં. તો આપણે આલ્બમ જોવા આવતા રહ્યા છીએ, પણ આમાં મારા ફોટા તો હતા જ, બે ત્રણ ફોટા તો નીકળ્યા, પણ બીજા બધાના પણ ઘણા બધા ફોટા હતા. તો આલ્બમ આપણે જોઈ લીધો છે, મસ્ત મજાનો આલ્બમ આવી ગયો છે અને આલ્બમમાં ઘણા બધા પણ ફોટા પણ લઈ લીધા છે. તો જો મસ્ત મજાના ફોટા આવ્યા છે. મારો ફોટો કેવો મસ્ત આવ્યો છે આમાં.
બપોરા કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ગંગેશ્વર. અત્યારે જવા ટાણે તો ઘણા તૈયાર થયા હતા, પણ અત્યારે આપણે જો ત્રણ જણા અહીંથી હાલતા થયા છે.
હાલો, આવવું હોય તો તમારે બધાને.
હા, હાલો દર્શન કરી આવી પહેલા, પછી ના જઈને તમને બતાવજો. આપણે ગઢાળા પોગવા આવી ગયા છીએ અને જો આ ડુંગર હોરી બધી જ ગાડી હાકી છે. આમાં બધી હાકી, આમાં થાકી જવી એવું છે.
ગાડી ચડાવી ચડાવીને તો થાકી ગયા હમણાં.
ઠેઠ ક્યાંથી ચડાવી ખબર? તો આ ડુંગર બતાની હેઠે ઠેઠ હતા, અમે નાથીને એટલું અહીંયા ચડાવીને આવ્યા છીએ અને સામે બેખાની ગઢાળા છે. જો અહીંયા. અને હવે અહીંયા આવશે, આગળ જઈને રોડ આવે છે. ઠેઠ આપણે એના રોડે ચડવાનું છે. રોડે ચડવી પછી એમ થાય આ ખાડાવાળો માર્ગ જ એવો અત્યારે છે ભાઈ, બંધ છે ને પાણીના હિસાબે. મેન માર્ગ આપણો અત્યારે બંધ છે અને અત્યારે આપણે ડુંગર હોહરી થઈને ગાડી હાંકવી પડે એમ છે. કાંઈ વાંધો નહીં, જો સામો એકો બતાવે ને નાથીને આપણે રોડ આવશે. તો હાલો રોડે ચડી જઈએ. ગયો મને આમ આમ કરતા આમ.
તો આપણે અત્યારે કસકોલે પહોંચી ગયા છીએ અને મિત્ર ભેગા થઈ ગયા, તો સોડાને એવું પીતા જ આવી ગયું. તો સોડા પીને પછી આપણે ત્યાંથી હાલતા થઈ. તો ત્યાં આપણે સોડા પીને ચાલુ કરી દીધું હોય.
આવી રીતે કોઈ હાંકી ન હોય.
હાલો ગાઈસ, તો કોઈ નો હાકે એવી જગ્યામાં અમે ગાડી લઈને જઈ રહ્યા છીએ, જોઈ શકો છો તમે.
એવી બહુ મજા આવે છે આવામાં હાંકવાની.
જોઈ લ્યો ખાલી તમે નજારો જોવો, જ્યાં નજર પોગે ત્યાં સુધી કોઈ દેખાય નહીં તમને.
અને હવે મંદિરે આવી ગયો હે.
હવે જો મંદિરે સામે આવી ગયું છે.
આપણે.
ફાઇનલી મિત્રો, આપણે ગંગેશ્વર આવી ગયા છીએ અને જો અહીં એક્ટિવાનું પાર્કિંગ કરી દીધું છે અને બહારથી કંઈક આવો સીન આવે છે. તો જગ્યા પણ બહુ જ મોટી જબરી છે. જો તો હાલો હવે આપણે અંદર જઈએ. ફાઇનલી આપણે અત્યારે દર્શન કરી લીધા છે અને અંદર છે ને વિડીયો શૂટિંગ કરવાની સખ્ત મનાઈ છે, તો તમે ખુદ રૂબરૂ અહીંયા આવીને દર્શન કરી શકો છો, કારણ કે વિડીયો શૂટિંગ કોઈ નહીં કરી શકે એવું મનાઈ લખેલું છે. તો જો આ બધા દર્શન કરી કરીને આવતા રહ્યા છે. તો પાણી થોડા પણ ચાલુ કરી દીધું. નકરી સોડા જ ઉપાડી ને. તો આપણે જે માર્ગમાં જ તે પાણી ઘણું બધું ભરેલું છે, તો લાગે છે આમાં ગાડી કાંઈ હાલશે નહીં. તો હાલો અહીંથી થોડોક આપણે પાછા વળી જવી અને બીજા રસ્તે ચાલવી. તો ભાઈ રિક્ષા કાઢવાનું ચાલુ કરી દીધું. જો ભાઈ કેટલું દુબે જોઈજો. ઘણું બધું તાણ થવા માંડ્યું. જો આમાં આપણે કઈ ગાડી હાલે નહીં, તો હાલો આપણે થોડોક ફેરાવો ખાઈને હાલવી.
થઈ ગયું કેમ? કારણ કે આઈને તો ખબર ન પડે પુલ ક્યાં છે એમ. પડે ખબર.
આપણે અત્યારે વાડી આવતા રહ્યા છીએ અને લીલી માંડવી ખેંચી હતા, ઓળો કરવો કીધું, માંડવીનો ઓળો કરી નાખ્યો છે મસ્ત મજાનો.
આપણે માંડવી ખાઈ લીધી છે અને આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળવી આપણે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.